ખોડિયારના ભગવાન ખૂબ મજા કરી રહ્યા છે. એ મારા શ્યામ મુઘા મહેમાનો, મારા ખોડિયારના કુલે આયેલા મહેમાનો, જેવા આયા એવા મેલવા ના આવું તો હું વરાણા વઢિયાર લાગી ચાલે. એ બળદેવ ભુવા, હું શિયોર હુરતના હબોળની ખોડિયાર છું. એ મારી નાતના મજા પૂછું સભાના રબારીઓ, હું લાધી બહેનોની માતા દરેકની જય બોલું છું. એ હરો મારી સભાવાળો ખમા તમને ભાઈ, હું વિહા ખોડાની ખોડિયાર છું. હું જલા બીજાની ખોડિયાર છું. એ આજ તો મને બરસેવા બળ ચડ્યું છે, હુરતના હબોળો, શિયોરના હબોળો. એ તમે મને આસો આસો લાડ લડાયો છે અને સદાયના માતા જો શિયોર એવું અમર ના રાખું તો મારું નામ વિહા. એ મારા ખોડિયારના જોતના ભગવાન, વિહેતના ભગવાન કલો કલો હસી રહ્યા છે. લાલા ભુવા ફૂલે ફૂલે એકલા મોતી પરોઈ રહ્યા છે. હવા પર દાડો ચડશે અને કાશી ક્ષેત્રમાં વિજય ભુવા હોનાની કદારીએ મારી બુનનો ફૂલ વગડી જાય. એ એવું મુહૂર્તના હબોળની માતા બોલું છું. એ શિયોરના હબોળો તમારી માતા છું. અને સદાયના માતા જો વરાણાથી માફો લઈને હોય ના ઉતરું તો મારું નામ ગગા રામજીની માતા. દરેકની જય. મારી બુન દીકરીઓ કળ કુંવાસીના મજા કોઈ આવનાર જનાર ઉઠનાર બેહનારની હોર મનીષ ભુવા ના રાખું અને મારા નેહડાની ઢાલને તલવાર થઈ ના ઊભી રહું તો મારું નામ જલા બીજોલની માતા નહીં. એ સભાવાળો, હું જલા બીજોલની ખોડિયાર છું. હું રામજી વાલજીની ખોડિયાર છું.